કેમ છો વાલા ભૂલકાઓ?
મજામાં.
તમે કયા ધોરણમાં ભણો છો?
પહેલા ધોરણમાં.
પહેલા ધોરણમાં. તમારે રમત રમવી છે ને?
હા.
આપણે રોજ નવી રમત રમી અને નવું નવું શીખી રહ્યા છીએ. આજે પણ આપણે એક સરસ મજાની રમત રમવાની છે. તમને અહીંયા શું દેખાય છે?
પેન્સિલ.
પેન્સિલ છે, બરાબર? આ કેટલી પેન્સિલ છે, કોણ કહેશે મને?
Madam, madam, madam.
તું કે બેટા મેઘલ, કેટલી પેન્સિલ છે?
પાંચ. પાંચ.
પાંચ પેન્સિલ છે, બરાબર? પાંચ છે ને? બરાબર. તો હવે આપણે એને બેલેન્સ કરવાની છે. તો જુઓ, આવી રીતે પકડી, પછી આ બે આંગળીથી પકડી, પછી આ રીતે, આ રીતે અને આમ. થઈ ગયું ને સરસ?
હા.
હે, તો આવી રીતે આપણે પેન્સિલને બે વિદ્યાર્થીઓ આ રીતે લેશે. જે પહેલો આ રીતે બનાવી દે એ શું બને? વિજેતા, વિન વિનર બને ને, બરાબર?
વિનર.
તો કોણ કોણ કરશે પહેલા? તું કરવાનો? વેરી ગુડ. ચાલો, તો આ રીતે આપણે બનાવવાની છે. ચલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. બરાબર. પહેલું કોનું બન્યું? મંથનનું.
મંથન.
તો મંથન માટે તાલી પાડો. આ રમતથી આપણને શું ફાયદો થાય? કે આપણું ધ્યાન કેન્દ્રિત થાય અને આપણે બેલેન્સ, આપણી આપણા જે હાથના સ્નાયુઓ છે એ સતર્ક થાય અને આપણે બેલેન્સ રાખી શકીએ, બરાબર? એટલે આપણના આપણા અક્ષર પણ સરસ આવે, આપણે સારી રીતે લખી શકીએ, આપણા સ્નાયુઓમાં ખેંચાણ આવે એટલે સ્નાયુ આપણા લચીલા બને. એટલે આ એક સરસ મજાની રમત આપણે રમ્યા. મજા આવી ને તમને બધાને? હા, તો આ રીતે આપણે રમત રમીશું.